આપણે નાના 5 બટેકા લીધા છે. આપણે બટેકા, દૂધી અને એનો આપણે નાસ્તો બનાવવાનો છે. હવે આપણે આ દૂધીનો ટુકડો લઈશું. આપણે એની છાલ ઉતારી લેવાની. આપણે આ દૂધી લીધી છે. દૂધી, બટેકા અને સોજીનો આપણે નાસ્તો બનાવવાનો છે. આ બટેકાને ધોઈ લીધા છે. આપણે બીજું પાણી લઈ લીધું. હવે આપણે આને છીણી લેવાના છે. પાણીમાં છીણીએ ને એટલે આપણે કાળું બટેકું ન પડે. આપણે બટેકાને છીણી લીધા છે, તો બટેકાને આપણે સાઈડમાં લઈ લઈએ. હવે આપણે દૂધીનું શીણ કરીશું. આપણે દૂધીનું શીણ થઈ ગયું છે. આપણે એને એક વાટકામાં લઈ લઈશું. પાણીથી ધોઈ લેવાનું છે. એની અંદર પાણી એડ કરી દીધું છે. આપણે હવે લઈશું લીલા મરચાં. લીલા મરચાંને આપણે કટિંગ કરી લેવાના છે. નાના નાના કટિંગ કરીશું. મરચાંનું કટિંગ કરી લીધું છે. હવે આપણે લઈશું ડુંગળી. ડુંગળીને આપણે ફોતરા ઉખડી નાખીશું. ડુંગળી નાખીએ ને તો ડુંગળીનો સ્વાદ સારો આવે છે. તમે ન ખાતા હો તો ન નાખો તો બી ચાલે. આપણે ડુંગળીને કટિંગ કરી લઈશું. ડુંગળીને આપણે નાની નાની કટિંગ કરવાની છે. આપણે મસાલા કટિંગ થઈ ગયા છે. આપણે લઈશું 1 કપ સોજી. સોજીને આપણે ચાળી લઈશું. આપણે અડધો કપ લઈશું ચણાનો લોટ. આપણે એને ચાળી લઈશું. ચાળી લઈને તો ગાંગડી ન રહે અને એનું ટેક્સચર સારું આવે છે. આમાં કશું હોય તો નહીં, પણ ચાળવું તો તોય પડે. આપણે લોટને ચાળી લીધો છે. તો આપણે બટેકાને કોરા કરી લીધા છે. આપણે બટેકાનું શીણ અંદર બહુ મસ્ત આનો નાસ્તો બને છે. દૂધીને આપણે પાણી નિતારી લીધું છે. આપણે હવે દૂધી એડ કરીશું. આપણે લીલા મરચાંને કટિંગ કર્યા છે તો એ અંદર એડ કરીશું. આપણે એની અંદર ડુંગળી નાખીશું. આપણે હવે લઈશું દહીં. દહીં આપણે 2 ચમચા નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે આદુનો ટુકડો લઈશું, એની પેસ્ટ નાખવાની છે. આપણે આદુ લસણની પેસ્ટ બનાવવાની છે. એટલો આદુનો ટુકડો નાખી દઈશું. આદુ લસણની પેસ્ટ આવે ને તો એકદમ સરસ લાગે, એનો સ્વાદ અલગ જ થઈ જાય. તો આપણે આદુ લસણની પેસ્ટ અંદર નાખીશું. આપણે અડધી ચમચી ખાંડ નાખીશું. આપણે એની અંદર હિંગ નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, ચમચી મરચું નાખીશું. આપણે અડધી ચમચી અજમો લઈશું. અજમો નાખ્યો, ધાણા જીરું, હળદર, મીઠું, ખાંડ અને લાલ મરચું. આપણે બધો મસાલો કમ્પ્લીટ તૈયાર છે. આ ખલ ધોઈને આપણે પાણી એડ કરી નાખીશું. આપણે જરૂર પડે તો પાણી નાખવાનું છે. આપણે 1 કપ પાણી જોશે. હજી આને 5 મિનિટ આપણે ઢાંકીને મૂકવાનું છે, એટલે સોજી છે ને એ ફૂલી જાય આપણી. થઈ ગયો ને મસ્ત એકદમ. આ હલકો નાસ્તો, આ આપણે છે ને નડે નહીં અને તાત્કાલિક થઈ જાય. તો આપણો મસાલો કમ્પ્લીટ તૈયાર છે. તો આપણે આને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે એને 5 મિનિટ માટે આપણે અડધી ચમચી જીરું નાખીશું. આપણે એમાં હિંગ નાખીશું. હિંગ નાખીશું, મીઠા લીમડાના પત્તા નાખીશું, એમાં થોડુંક મરચું નાખીશું. છે ને આપણે વઘારામાં એડ કરી દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે આને હલાવી લઈશું. આપણે એની અંદર સોડા નાખીશું. પછી સોડાને આપણે સરસ હલાવી દઈશું. ગલગપ્પાની લોટી લેવાની છે. આપણે અંદર તેલ એડ કરવાનું છે. આપણે એની અંદર એક એક ચમચી એડ કરીશું. ગરમ ગરમ નાસ્તો એકદમ મસ્ત ટેસ્ટી અને ચટાકાદાર બન્યો છે આપણો. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આને થોડી વાર ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. વાવ, એકદમ મસ્ત બની ગયા ને. આપણે આવી રીતના સરીથી ફેરવી દેવાના છે. એકદમ ઓછા તેલમાં અને સરસ ટેસ્ટી નાસ્તો આપણો બને છે. તો આપણે થોડી વાર પાછો ઢાંકી દઈશું. વાવ, થઈ ગયા ને એકદમ સરસ. ઓછા તેલમાં અને સરસ આપણો નાસ્તો બને છે. બટેકા, દૂધી ને સોજીનો નાસ્તો. આપણો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે. સોજી, બટેકા, દૂધીનો નાસ્તો. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.